માં આવેલ સુપર સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલમાં ગાંધીનગરની આરોગ્ય ટીમ, અમારા ધારાસભ્ય, અમારા અધ્યક્ષ, અમારા મેયરશ્રી, અમે સૌ ગાંધીનગરની આરોગ્ય ટીમ સાથે આજે આ હોસ્પિટલની મુલાકાત લીધી છે. આ સુપર સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલની અંદર નેફ્રોલોજી, ન્યુરોલોજી, કાર્ડિયોલોજી આમ અનેક પ્રકારના વિભાગો આવેલા છે અને આ વિભાગોની અંદર નિરીક્ષણ કરી અને આ સુપર સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલની અમે મુલાકાત કરી છે. ગાંધીનગરથી આરોગ્યની ટીમ મુલાકાત કરી છે. અમે સૌ ચૂંટાયેલા પદાધિકારીઓ પણ સૌ સાથે છે. વહેલામાં વહેલી તકે આ હોસ્પિટલ એ કાર્યરત બને એવા અમારા સતત પ્રયાસ રહેશે.
સુપર સ્પેશિયાલિટી હોસ્પિટલ ભાવનગર ખાતે urology, nephrology, cardiology, cardiac surgery, neurology, neurosurgery આ પ્રકારે 47 અત્યંત આધુનિક, એકદમ અદ્યતન ઇક્વિપમેન્ટ સાથેની 140 બેડ ધરાવતી આ હોસ્પિટલ તૈયાર થઈ છે. કેટલાક જે યુનિટો છે એ યુનિટો શરૂ નથી થઈ શક્યા, પણ નીમુબેના આજે કમિશનરશ્રીને બોલાવ્યા છે. રાજ્ય અને કેન્દ્ર સરકાર બંને સાથે મળીને કેથલેબ એટલે કે સૌથી વધારે કાર્ડિયાકની બાબતો પણ મહત્વની છે. ગઈકાલે અગ્રસચિવ સાથે પણ મેં અને નીમુબેને, એસીએસ છે ધનંજયભાઈ, એમની સાથે પણ વાત કરી છે. સરકાર એ દિશામાં પ્રયાસો કરતી જ હોય છે અને કરી રહી છે.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.